આજે રાહુલજીની ભારત જોડો ન્યાય યાત્રા બોડેલીથી નીકળી અને નસવાડી થઈ અને અત્યારે દેવલિયા મુકામે આવી રહી છે. દેવલિયા મુકામે રાહુલજીનું ભવ્ય સ્વાગત થઈ રહ્યું છે. અહીંયા આગળ જે પબ્લિક છે એ પબ્લિક એમની આતુરતાથી રાહ જોઈ રહી છે ખડા પગે, અને રાહુલજી આ અહીંના ગુજરાતના અને દેશના તમામ યુવાનો, વંચિતો, ખેડૂતો અને જે લોકોને નોકરી નથી એવા તમામનો અવાજ બની અને આખા ગુજરાતમાં ફરી રહ્યા છે અને એમનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. પ્રમુખ, નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિ, પ્રફુલ પટેલ. આમ આદમી જોડે જે ગઠબંધન થયું છે, ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિએ કરેલું છે અને એના માટે અમો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ખભે ખભા મિલાવી અને 26એ 26 સીટ લાવવાનો પ્રયત્ન કરીશું.
વિશેષ ખાસ એ કે હાલ જે ચૈતરભાઈ વસાવાને લોકસભાની ટિકિટ આપવામાં આવી છે તે ખૂબ સારી છે, પરંતુ કેટલાક કાર્યકર્તાઓમાં નારાજગી જોવા મળી રહી છે, તે બાબતે આપ શું કહેશો?
કોઈ ચિંતા ના કરો, કોંગ્રેસના વોટ છે એને કન્વર્ટ કરવાની જવાબદારી કોંગ્રેસના નેતાઓની છે અને એમાં ભાજપ અને એને અમે પૂરી રીતે હરાવીશું, આમ આદમી અને કોંગ્રેસ ભેગા થઈને.